જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે 10 અને આપણે જવાનું છે બજારે શાકભાજીને એવું લેવા. તો હવે ઘરનું બધું કામ થઈ ગયું છે અને જો કપડાને એવું બધું પારૂલ બેન એને ધોઈ નાખ્યું ને આપણે બધું બાકીની જે કચરા પોતા કરી નાખ્યું. અને હવે અમે બે બેનું જઈએ છીએ બજારે શાકભાજીને એવું બધું લેવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. થોડુંક આપણે લઈશું બાબરાની બજારનો સીન થોડોક. ફૂલ વળતા લેતા જઈશું.
આખે લારી ઉપર ભાવ પૂછે, એ લે ખરા? નો જ લેવાના ત્યારે તે ભાવ પૂછે.
હા, ને બધું સારું છે. હાલો, આપણે જો બજારે આવી ગયા ઘરે અને હું આપણી વસ્તુ લાવ્યા છીએ. અને આજે જો નવી ઠેલી મસ્ત આપણે આજે મુહૂર્ત કર્યું છે, નવી ઠેલી લઈ ગયા હતા. અને આપણે જો શાકભાજીને એવું લેવા ગયા હતા તો શાકભાજી અને આ છે આપણે કરવા શોખ છે, કારણ કે જો એના ફૂલ અને જો બધું લઈ આવ્યા છે પૂજા ફૂલ એવું. આમાં છે મરચાં અને આ છે ટમેટા અને આમાં છે લીંબુ અને મેથી અને આ છે પૂજા પાઠનો સામાન બધો એમાં. અને આમાં છે નાવાના સાબુ અને આ છે પાછી કટલેરી બીજી. હા, કટલેરી છે આમાં. અને આ છે ફિનાઇલ. બસ આટલી ખરીદી કરી અને આવી થાકી ગયા અને જો ભૂખ લાગી હતી એટલે અમારે પારુલબેને પેકેટ લઈ લીધા છે. સેવ મમરા છે, સિંગ ભજીયા છે, સિંગ ભજીયા છે, બાલા છે અને એક વેફર્સ છે, જો એ બાલાજીની છે. તો હાલો બધા નાસ્તો કરવા. અને જો આપણે પૂજા પર લઈએ પછી બીજી વસ્તુ છે બધી. જો આ પૂજા પાઠની વસ્તુ છે બધી, ચુંદડી ને એવું બધું છે.
અબીલ ગુલાલ ને એવી બધી વસ્તુ છે આમાં પૂજા ભરણી જે આપણે આવે એ બધી વસ્તુ. અને આ છે આપણે કંકુની ડબ્બી, પૂજા પૂછી આવે. અને આ છે ફૂલ. અને આપણે જે આપણે સુહાગનની જે પાંચ વસ્તુ લેવાની હોય એ આપણે લઈ લીધી છે. બધી વસ્તુ પડી હતી એટલે કીધું શું લેવું બધું.
આ જો પાંચમી વસ્તુ માળા.
હા, એક માળા પણ છે, એક માળા પણ છે. એટલે આટલી વસ્તુ લઈ લીધી. આ વસ્તુ આપણે કાઢી નાખીએ એટલે આ વસ્તુ ગણવાની આપણે પાંચ પાંચ વસ્તુ આવી ગઈ સુહાગનની જે વસ્તુ લેવાની હોય. બીજું તો આમાં શેમ્પુ, સાબુ એવું છે અને સરસ છે. જો આમ તમે ગણો તો આ માળા છે અને આમ મંગળસૂત્ર છે, સરસ મજાનું. એટલે આ બહુ ગમી ગયું તો જો મેં લઈ લીધું. કમેન્ટ કરજો જો કેવું છે. બેન આવી ગયા ચા બનાવીને. કોને ચા બનાવી?
પારુબેન.
પારુબેન? કયા પારુબેન? અને આ કપડાં કોને પહેરી લીધા છે?
મારા છે.
હે?
મારા છે.
થોડી થોડી, બસ બસ. કોને બનાવી ચા?
એ
માસી.
માસી.
પારુબેન નહીં, માસી થાય. હું થાય?
ફૂઈ થાય.
મેં હમણાં.
તો અત્યારે વાગી ગયા છે કેટલા, 6:30 જેવું થયું છે. અને અત્યારે જો આપણે માવા વાળ્યા હતા બધા થઈને, કાવ્યાબેન, હેમાંશીબેન અને પારુબેન. તો જો માવા બધા વાળીને ગણતરી થાય છે કેટલા વાળ્યા છે. જો આ તો લીલી તૂટી ફૂટી વાળા છે માવા. કાલ નતા બનાવ્યા, આજ પાછા બનાવ્યા છે. જો ઢગલા છે હો પણ માવાના. આમ જો કોઈને પણ માવા ખાવા હોય તો કમેન્ટ કરજો, મોકલી દઈશું. હાલો.
કોના?
કેટલાના? 10 10ના ઢગલા કર્યા લાગે છે.
10 10 ના.
10 10ના. ચાલો આપણે જોઈએ.
એટલે ગણતરીમાં સરખું આવે.
હા. હાલો, 10 10ની ઢગલી છે જો માવાની.
અલગ અલગ રાખી ગણી લે તમે.
તો કેવા માવા છે, કેવું ફિનિશિંગ આવ્યું છે જો.
કેટલા છે?
હાલો ગણી લો, લાવો ગણાવું તમને. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90 અને 100, 110.
ભેગા ન કરતા.
કેટલા? 200 બનાવ્યા છે ને આપણે કાપારું?
10.
કામિયા જો એમાંથી દીદી કપડાં પહેરી લીધા છે, મોટા સાઈઝ તો.
10.
તું પણ જોઈ લેજે, 10ના બદલે 11 નો નાખી દે કામી.
એલા આવ્યું જો કોકનો દોરો છૂટી ગયો. આયો વિરાય, દોરો છૂટી ગયો જો કોકનો.
તે તું બાંધી દે, બાંધ દે.
ગોતી લઈને બાંધ.
દોરો છૂટી ગયો હોય.
ભલે છૂટો, આપણે કરવું છે કઈ છે.
હે?
તેને કરવું છે કઈ.